લાઈફ
જી, રોલ.
ગિરીશભાઈ, વડથલ ડેરીના સેક્રેટરી તરીકે આપ જવાબદારી સંભાળો.
બોલો. હા.
ઓગણીસો એકસઠથી આ ડેરી ચાલી રહી છે. હાલની અંદર આ ડેરીની અંદર નવી વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ, શું કહેશો તે અંગે?
હા. આ ડેરીમાં જે નવા નિમાયેલા જે વ્યક્તિગત કમિટી સભ્યો અને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને એ લોકો સારી રીતે અહીં વડથલ દૂધ મંડળીમાં કામગીરી સારી રીતે બજાવે અને અમને સપોર્ટ કરે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કુલ કેટલા ઉમેદવારો હતા અને તેમાંથી કેટલા ઉમેદવારો જીત્યા છે?
એમાં કુલ સોળ ઉમેદવારો હતા, એમાં દસ ઉમેદવારો આપણે ચૂંટાયેલા છે.
મારું નામ પટેલ મહેન્દ્રભાઈ બાબુભાઈ પટેલ, વડથલ દૂધ ઉત્પાદક મંડળી સેવા સહકારી મંડળીમાં હું વ્યવસ્થા સ્થાપક કમિટી સભ્ય તરીકે ચૂંટાયો છું.
આ દૂધ મંડળીની અંદર આપ ચૂંટાયા પછી સૌપ્રથમ કયું પગલું ભરશો?
અમારું સૌપ્રથમ પગલું જેમ બને એમ દૂધનું આવક વધે એ રીતના અમારા પ્રયત્નો રહેશે. દૂધ ઉત્પાદકો વધે એવી અમારે પ્રયત્ન પહેલો રહેશે.
આપે આ દૂધ ઉત્પાદક મંડળીની અંદર ઘણી બધી ટર્મમાં ચેરમેન તરીકેની જવાબદારી નિભાવી છે. હાલના ચૂંટાયેલા સદસ્યોનો આપને કેવો સહકાર રહેશે?
અમારા તરફથી ડેરીના ચેરમેન તરીકે અમે રસીકરણ બાબતે પછી ઘણી સ્કીમ આપીને અમે એને પ્રોત્સાહિત કર્યા છે. એ રીતે અમારો પ્રયત્ન રહેશે.
સભાસદોને દૂધનો પૂરતો ભાવ મળે, દૂધની અંદર કોઈપણ પ્રકારની દૂધણ જેવી ભેળસેળ ન થાય એ માટે આપ સભાસદ જાગૃતિ કઈ રીતે કરશો?
અમે અમારા અહીં ઓલરેડી અમે એનો ચકાસણી કરીએ જ છીએ. કોઈ પણ ભેળસેળ ના થાય એ બાબતને અત્યાર લગીન થયું પણ નથી. અમારે આમાં અમે આની પૂરેપૂરી ચકાસણી કરીને જ દૂધ લઈએ છીએ.
વડથલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોના સામાજિક ઉત્થાન માટે આપ શું કરશો?
સભાસદોના ઉત્થાન માટે અમે જુદી જુદી સ્કીમો લાવીને અમને પ્રોત્સાહિત કરવા અમે પ્રયત્ન કરીશું.
પશુઓની ઘનિષ્ઠ સારવાર થાય અને પશુઓની જાળવણી યોગ્ય રીતે થાય એ માટે આ ડેરી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે?
પશુઓની ઘનિષ્ઠ સારવાર થાય એ માટે અમે રસીકરણ જુદી જુદી અમે લાવીને અમે કરાવીએ જ છીએ અને અમારા પ્રયત્નો એ બાબતે પહેલાં જ હોય છે.